આ બધી આઈટમ છે તો એ શું બનાવવા માટે રાખી છે?
હમ આ સ્પેશિયલ તાવો ચાપડી બનાવવાની હોય છે, જે ગામડાની જૂનવાણી વખતની પરંપરા એમના હાલી આવે છે. આ દેશી, આખી દેશી ખોરાક છે, એકદમ ટેસ્ટી આવશે.
એટલે આ જે ઓલી દાળ પીતા હોય એ ટાઈપની બને?
આ છે જે આપણે ઊંધિયું, દેશી ભાષામાં ઊંધિયું કહીએ ને, આ લિક્વિડ ફોર્મમાં ઊંધિયું આવે.
હા, લિક્વિડ જેવું ઊંધિયું કહેવાય. બરાબર.
એકદમ ટેસ્ટી આવશે, મરી મસાલાવાળું.
હા, જે
પણ આપણે દેશી દેશી વઘાર ટૂંકમાં, આપણે ચાઇનીઝ પંજાબીની જેમ નહીં, ખોટા ગરમ મસાલા કે હાજીનો મોટો એ કોઈ વસ્તુ ન, દેશી આપણો વઘાર.
બરાબર.
ગામડામાં કેમ આપણે દેશી વઘાર હોય એ રીતે દેશી વઘાર. આ ગામડાની સ્પેશિયલ આઈટમ છે અને અમે લગભગ આઠથી દસ વર્ષથી જામનગરમાં બનાવી હોય.
અને આ શેમાં પકાવવામાં આવે બધું?
આ બધી લાકડા ઉપર જ આવશે. દેશી આઈટમ એટલે આપણે વાડીમાં બનાવતા હોય ને, આ દેશી પ્રોગ્રામ જ એક જે વાડી આપણે લાકડા ઉપર બનાવતા હોય.
હા, બરાબર. અને આ ખાવામાં કોની સાથે ખાઈ શકાય?
ખાવામાં આપણે ઘઉંનો લોટ હોય ને, એને જાડો દરીને એની ચાપડી બનાવે.
હા
દાળ બાટીમાં કેમ બાટી હોય એની જેમ આ ઘઉંના લોટની ચાપડી બનાવે.
હા હા
એને તેલમાં ફ્રાય કરીને ભૂકો કરીને પછી આ ઉપરથી શાક નાખીને ચોરીને ખાવાનું.
એટલે આ બધી શાક મિક્સ કર થશે અને
બધી મિક્સમાં પકવવામાં આવશે શાક અને પછી એની આરે ચાપડી આવશે.
અને પછી
ચાપડીનો ભૂકો કરીને પછી આ શાક આરે એને ખાવાનું.
એટલે આ જે મોટી હોટલોમાં જવા કરતાં આ વસ્તુ લેવાથી અમને ફાયદો છે.
ભાઈ, આ વસ્તુ તમને હોટલમાં ક્યાંય ન મળે. આ વસ્તુ આખી દેશી થઈ ગઈ છે.
હા,
એટલે આ સ્પેશિયલ ખોરાક માટે દેશી ખાવાવાળા હોય ને એ આજ પહેલાં પસંદ કરે.
હમ
અમે આપણે નાના નાના હતા ને ત્યારથી અમે આ ગામડામાંથી ખાતા આવીએ છીએ અને આ સ્પેશિયલ અહીંયા અમે જામનગરમાં આઠથી દસ વર્ષથી ચાલુ કર્યું છે. રિઝલ્ટ બહુ સારું છે, બધાને મજા આવે છે અને આખી દેશી આઈટમ. નાના નાના છોકરા એમ કહે છે હોટલ જવા કરતાં દેશી ખોરાક ખાવાની મજા આવે.
એટલે આના ઉપરથી રોયલ ફેમિલી, મીડિયમ ફેમિલી અને સાવ નાના ફેમિલી દરેકને પરવડે એવી રીતનું.
હા, બધાને સસ્તું ને સારું, બધાને બધાને પરવડે એવી વસ્તુ,
એટલે કોઈ જાતની સાઈડ ઇફેક્ટ
કોઈ વસ્તુ નહીં,
નહીં, એટલે પ્યોર નેચરલ દેશી આઈટમ.
પ્યોર નેચરલ દેશી આઈટમ છે.
બરાબર. એટલે ડૉક્ટરે એમ કહી દે કે ના, સાચી વાત છે.
હા, ડૉક્ટર ખુદ અમારે ત્યાં ઘણા એવા છે, ડૉક્ટર કહે છે અઠવાડિયામાં ત્રણથી ચાર દિવસ ખાવા આવે.
એટલે એ આ બધી વસ્તુનું જે તમે બનાવો છો તવો, એ બધી વસ્તુ ડૉક્ટર ખુદ પોતે લઈ જાય છે.
ડૉક્ટર ખુદ પોતે લઈ જાય.
તો એ કિસકે લીએ આપ કર રહે હો? અચ્છા,
ચાપડીનો આપણે વઘાર મારવા જઈ રહીએ છીએ. તવા ચાપડીનું શાક છે, એનો વઘાર મારી છે. હવે
એટલે અત્યારે તેલ પકાવો છો?
તેલ પકાવી છીએ.
આ શું કરો છો?
આ બધા સૂકા મસાલા, આપણે ગરમ મસાલા ટેસ્ટ માટે.
સમજ્યા? કારણ કે આ જાજા જાજા મસાલાનો આવે. રાઈ જીરાનો વઘાર પેલા દઈશું.
આ શું છે?
આદુ લસણની પેસ્ટ. આપણા લીલો લીમડો નાખશું, મીઠો લીમડો આવે છે ને,
એટલે જે કડવાશ હોય એ જતી રહેશે.
ત્યાં મીઠો લીમડો આવે, વઘારનો લીમડો આવે છે ને,
વધારામાં લીંબોળ આવે એટલે આ નાખવાથી ઓલી જે કડવાશ હોય એ ક્યાંય પણ આવ, એટલે મીઠાશ હોય, એટલે આને કલર પક.
ત્યાં મીઠાશ આવે. પાકી ચટણી ખુશબુ એમાં હળદરને પકાવવી પડે.
આમાં તમે બધા મસાલા નાખ્યા તો એનું પ્રમાણ તો હશે ને માપનું,
હાજી, હાથ ઉપર માપ હોય, વજન ઉપર ના હોય.
વજન ઉપર નહીં, હાથ ઉપર.
હાથ
એટલે તમને એટલી ધ્યાનમાં હશે કે આમાં સ્વાદમાં કાંઈ ફરક નહીં પડે.
સો ટકા ગેરંટી. આજથી આઠથી દસ વર્ષથી બનાવું છું, કોઈ વસ્તુ ક્યારેય જોખીમ નથી નાખતો. હાથથી જ આમ અંદાજે જ નાખવાની, ટેસ્ટમાં કોઈ વસ્તુનો ફેરફાર ના આવે.
અને એટલે આ જે શિયાળામાં પાક બનાવો છો તો એ રોજ માટે
ના, એક જ ટેસ્ટ મળી રહે. દેશી ટમાટર વઘાર માટે.
આ મરચી પાવડર છે ને,
હા,
હવે શું નાખો છો?
પછી આવશે આ સૂકી મેથી.
આ શું નાખો છો?
આમાં લીલી ડુંગળી, લીલું લસણ, વટાણા, પછી વાલ, વાલોર, ફુલાવર, કોબી, દૂધી, ઘીસોડા, બધી લીલોતરી બકાલો આવી ગયો છે.
અગાઉ જે કર્યું એની હારે મિક્સ કરવાનું.
હા હા જી, હા. આપણે સવાર વીડિયો ઉતાર્યો ને આખા આખા બકાલાનો, આ એનું બધું કટિંગ છે.
હમ આ મિક્સ કર્યા પછી હજી આમાં
હજી આમાં આપણે થોડુંક પાણી એડ કરશું પકાવવા માટે.
હમ આ બનાવો છો તાવો.
તાવો. હા,
આના કેટલો સમય લાગે પાકવામાં?
આને સાવ ધીમી તાપે આપણે માથે ઢાંકણું ઢાંકી લગાવી દેશી, અડધોથી પોણી કલાક
પછી તૈયાર.
પછી તૈયાર થઈ જશે. રેડી?
હવે શું છે આમાં? કમ્પ્લીટ થઈ ગયો તવા?
હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે ધાણા ભાજીને એવું નાખશી. આપણે ધાણા જીરું છે અને લીલી કોથમીર.
આ કમ્પ્લીટ
હા, રેડી થઈ ગયું છે આપણું
તવો બની ગયો.
તાવો, રેડી થઈ ગયો છે. દર્શક મિત્રો, એકવાર જરૂરથી ટેસ્ટ કરજો. અમારી દેશી તાવો તૈયાર થઈ ગયો છે.